ગોપાલભાઈ ભાવનગરના મહેમાન થઈ ગયા છે. એ ઇન્ટ્રો ચાલુ કરીને એની પેલા આપણે કરી દઈએ. બોલવામાં તો આપણે ફાયર જ છીએ. ગોપાલભાઈને આજે સુરતનું મોસ્ટ ટ્રેન્ડિંગ ફૂડ એટલે કે મસાલા પાવ એ ચખાડવા માટે લઈ આવ્યા છીએ. હવે ગોપાલભાઈ ઇન્ટ્રો આપી દે. ગોપાલભાઈ,
તો Real Kathiyawadi Taste ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે અને ખાસ ચેતનભાઈનું સ્વાગત છે. કેમ કે એ અમે સુરતમાં આવ્યા ત્યારના કહેતા કે મસાલા ભાવ તમને ટેસ્ટ કરાવવો છે. એ પણ એવા ભાવમાં કે માણસ ધરાઈને ખાઈ શકે અને નોર્મલી પ્રાઇસ.
ઓલો માવો આવે ને એનાથી નહીં સસ્તું,
હા, માવા કરતાંય સસ્તું. જે આ ફાંકી ખાય ને બધા અહીંયા, એના કરતાંય સસ્તું.
એના કરતાંય સસ્તું. માવો બાર તેર રૂપિયાનો આવે ને આ પાવ અમારું દસ રૂપિયાનું જ આવે.
દસ રૂપિયાનું આવે.
કેમ લોકો પડિયામાં પૂરી આપી દે એમ તમને હાથમાં જ પાવ આપી દે ને તમારે એમાં એ રીતે ખાવાનું. હવે એમના ઓનર જીતુભાઈ છે, એમના સાથે ગોપાલભાઈની મુલાકાત કરાવી દઈએ, વાતચીત કરીએ અને પછી ગોપાલભાઈ ટેસ્ટ પણ જણાવે કે ટેસ્ટમાં કેવું છે.
એના મળી.
ચાલો,
ચાલો યાર, આમ ચાલુ રાખજો.
આ ભૂંગળા બટેકા છે, ચણા બટેકા મિક્સ કરું છું હું.
હા, બરોબર.
આ પહેલાં બટાકા લીધા લસણિયા, એના મીડિયમ ખાવું હોય એટલે લોકોને પહેલાં થોડીક આ લસણની ચટણી છે એ થોડી મીડિયમ નાખી દેવાની આમાં.
હા હા, બરોબર.
પછી એના પર આ ચણામઠ, પછી મીઠી ચટણી, આ ખજૂર આમલીની ચટણી છે, એના પર આ કાંદા અને સેવ.
ઓકે.
આ એક પ્લેટ તૈયાર થઈ ગઈ છે. આ એક આ પ્લેટની કિંમત છે પાંત્રીસ રૂપિયા ભૂંગળા સાથે.
પ્લેટને પ્રાઇસ શું છે?
એક થેલી ભૂંગળા સાથે આવશે. મારે માલિક આઠ વર્ષથી છે આ ચાલુ.
આઠ વર્ષથી.
હા,
સૌથી પહેલી શરૂઆત શેનાથી કરી હતી? શેના માટે બટેટાથી કે
ના આમ તો બધું હાથે જ થઈ ગયું છે.
છે કોઈ ઓલો નહીં, એક અંદરથી ઉમંગ શીખવાડતો હોય.
હા હા, ના એક આમ ઉમંગ છે ને મારા મોટા ભાઈને ચાલુ છે ઘનશ્યામનગરમાં, શિવમ લસણિયા બટેટા છે એનું નામ.
બરોબર બરોબર. હા હા,
એ મારા દાદાનો છોકરો છે, એણે મને આ એની લાઈન દોરીથી આપણું ચાલે છે.
બરોબર. અને આ મસાલા પાવની શું પ્રાઇસ છે?
મસાલા ભાવ દસ રૂપિયાનો એક છે.
દસ રૂપિયા?
દસ રૂપિયા, દસ રૂપિયાનો એક, દસ રૂપિયા.
ખાલી દસ રૂપિયા.
ગ્રાહકને ભાવે છે ને આપણું હાલે છે, ગ્રાહકની કૃપાથી એટલે હાલ્યા કરે છે.
હા, બરોબર
આમાં લસણની ચટણી પણ નાખું છું, ટેસ્ટી કરવું હોય ને એના માટે લસણની ચટણી.
બરોબર. હા હા,
એક પાવના દસ રૂપિયા છે.
એક પાવના દસ રૂપિયા છે.
કેમ આપ્યું તમને હાથમાં જ આપ્યું?
હાથમાં જ આપ્યું હો ભાઈ.
પાણીપુરીની જેમ?
અહીંયા મેં જોયું કે બધાને હાથમાં જ આપી દે, સીધો બની જાય એટલે અંબાઈ દેવાનું.
કાંઈ નહીં, કોઈ વસ્તુ ઉપાધિ જ નહીં.
હા, સેવની અંદર ભાઈ દાલ મટી નાખતા લાગે.
આ મઠ મઠ એ સેવ મઠ રેડીમેડ જ આવે.
હા, ઓકે.
હવે ટ્રાય કરો, તમને કેવું લાગે છે. હજી એક બાઈટ લ્યો તો હરખો ટેસ્ટ આવશે. કારણ કે ઓલી ચટણી બધી એવી મોઢામાં જાય ને ત્યાર પછી વ્યવસ્થિત ટેસ્ટ આવે.
એક તો જે એનો મસાલો છે ને, હવે વડાપાવમાં કેમ વડું આવે તેવો ટેસ્ટ છે. પ્લસ જેની ચટણી, ડુંગળી અને જે લસણની ચટણી છે ને, તેનો ટેસ્ટ આખો ચટણી લસણની ચટણી છે એ તીખી છે, પણ એનો ટેસ્ટ આખો સટકો લગાડે ને જેવો છે. એટલે તમે એક ખાવ ને તો તમને બે ત્રણ ખાવાની ઈચ્છા થાય એવો.
અહીંયા એમના અમુક અમુક કસ્ટમર એવા ઊભા ઊભા હાથ હાથ આઠ આઠ પાઉં ખાઈ જાય,
ખવાઈ જાય, ખવાઈ જાય આવી વસ્તુ હોય. એક તો આખું તમને પાવ જે પ્રોપર છે, ચટણીથી આખું એકદમ લબાલબ થઈ જાય છે.
લબાલબ થઈ જાય.
અને ઉપર જતા જે મસાલો હોય અને સેવ કરકરી આવે.
બધા ટેસ્ટ તમને મળી જાય, ક્રન્ચી મળી જાય, મીઠું મળી જાય. એટલે ઓવરઓલ તમારે છે ને આમ છોટા પેકેટ બડા ધમાકા થઈ જાય.
તો અમે ખાવાની મજા લઈ રહ્યા છીએ. એક ખાધો એકે મેળ નથી આવે એમ. એટલે મેં ચેતનભાઈને કીધું આપણે બે ચાર ખાવા જો હે, કેમ કે ક્વોલિટી એક નંબરની છે અને આ પ્રાઇસ છે ને
ગોપાલભાઈ ખાલી આમ કેમેરો આ સાઈડ કરો કિરણભાઈ, જો આમાં છે ને આ ટેબલ ગમે ત્યારે તમે આવો ટેબલ નું દેખાતું હોય, આમ રસ જ હોય.
હમ એટલું છે
આ રીતે બધા
ખાતા તો
લાઈનમાં ઊભા રહી જાય, પાણીપુરી કેમ ખાતા હોય એ જ રીતે બધા લાઈનમાં ઊભા રહીને મસ્ત મજા લેતા હોય.
હા. પણ આ મેં એક જોયું આનંદભાઈ, ચેતનભાઈ, મેં એક જોયું કે ભાઈ આ લોકો રળવાની ભાવના નથી અહીંયા.
સો ટકા
અહીંયા છે ને ખવડાવવાની ભાવના છે, તો ત્યાં જ આ વસ્તુ થઈ શકે.
ખવડાવવાની ભાવના છે, યાદ થઈ એક.
બાકી માણસો એક્સ્ટ્રા સેવ ન ખાવે ને તો વીસ રૂપિયા અલગ લે છે.
અહીંયા સેવ તમારે ખાવી હોય ને તો હાથે લઈ લેવાની, એમાં ચમચી મૂકી હોય, ચમચી મૂકી હોય ચમચીથી હાથે લઈ લેવાની,
હા હા, એમ એ મેં જોયું અહીંયા ઘણા લેતા હતા, પણ આ ખવડાવવાની ભાવના હોય ને તારે આ વસ્તુ તમે કરી શકો.
ખવડાવવાની ભાવના.
હું એટલે જીતુ કાકાને ત્યાં છે ને મિત્રો, એકવાર ખાવા તો તમે આવજો જ, જો તમે સુરતમાં આવો તો એકવાર ટેસ્ટ કરજો, જેને કર્યો હોય કોમેન્ટ પણ કરજો, બરોબર?
સો ટકા, સો ટકા.
અને હું હવે ખાવાની મજા લઉં. હું ચેતનભાઈ હવે વિડીયોને પૂરો કરશું, ફરી મળશું નવા વિડીયોમાં.
અને.
જય ભારત, જય હિન્દ.